અરવલ્લી-સાબરકાંઠામાં પશુપાલકો માટે ધારાસભ્યનો પત્ર. સાબર ડેરીના એમડીને સંબોધીને ભાવફેર આપવા માટે લખ્યો પત્ર. બાયડ તાલુકાના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો પત્ર. 3.5 લાખ પશુપાલકોનો 400 કરોડથી વધુ નફો આપવાનો બાકી. સાબર ડેરીના ચેરમેનની ચૂંટણી ન થતાં અટવાઈ છે કામગીરી. પશુપાલકોને મળતો ભાવફેર મોડો પડતા સર્જાઈ હાલાકી.
ઘણા બધા દૂધ ઉત્પાદક અને પશુપાલકોના ફોન આવ્યા છેલ્લા અઠવાડિયાથી કે સાહેબ, અમને સાબરડેરીની અંદરનો જે ડિફરન્સ હોય છે, જે વધારો હોય છે, એ અમને બોનસ સ્વરૂપે અત્યારે મળતો હોય છે, મળ્યો નથી. એટલે મેં આજરોજ સાબરડેરીના એમડીને પત્ર લખ્યો છે. ન મળવાના કારણો એવા જાણવા મળ્યા છે કે ચેરમેન પદનું ઇલેક્શન બાકી છે ને એના કારણે પશુપાલકોને ફાયદો નથી થવાનો, એટલે એ લેટ થવાનો છે. પરંતુ આ 3.5 લાખ જેટલા પશુપાલકો આજે એમની જરૂરિયાત જે હોય એ આ હોય છે, જે પશુપાલકોનો ડિફરન્સ ભાવનો, દૂધ ઉત્પાદકોનો આ જે ભાવ ડિફરન્સ છે અને એનો જે જમા થઈને મળતો હોય છે એ આશરે 400થી 500 કરોડ રૂપિયા હોય છે. એ નથી મળતા એના કારણે આજે પશુપાલકો તકલીફમાં છે. કોઈને બિયારણ લાવવાનું, કોઈને ખાતર લાવવાનું, કોઈકને વાવેતર કરવાનું, કોઈકને ઓજાર લાવવાના, કોઈકને વિદ્યાર્થીઓની ફી ભરવાની, કોઈકને ખાવા માટેની વ્યવસ્થા ઊભી કરવાની, આ તમામ પ્રકારની તકલીફો પડી રહી છે. એટલે આજે એમડીને મેં પત્ર લખ્યો છે અને એમને કીધું છે કે તમે તાત્કાલિક ધોરણ ઉપર તમે આ ઇમરજન્સી મિટિંગ બોલાવી હોય તો બોલાવીને પણ આ પશુપાલકોને, દૂધ ઉત્પાદકોને ફાયદો થાય તેવી મેં વિનંતી સાથે એમને પત્ર લખ્યો છે. અને મારી આ મીડિયાના માધ્યમથી પણ વિનંતી છે કે આ મારી વાતને પશુપાલકોને ફાયદો થાય તેવી રીતે સાબરડેરી તાત્કાલિક ધોરણ પર નિર્ણય લે. આભાર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.